પ્રકરણ બાર, આપણે કેટલો ખર્ચ કરી શકીએ છીએ. સરસ મજાનું ચિત્ર આપેલું છે. આ ચિત્રમાં છે એ રિયા છે અને સાહિલ બંને છે એ નોટ અને સિક્કા ગણે છે. એમાં એક, બે, પાંચ અને દસના સિક્કા ગણવાનું શરૂ કર્યું અને સાહિલે દસ, વીસ, પચાસ અને સો ની નોટ ગણવાનું શરૂ કર્યું. નીચે આપેલ આ સિક્કાઓને નોટોનું અંકિત મૂલ્ય શોધો. ચાલો, અહીં છે એ એક રૂપિયો, બે, પાંચ રૂપિયા અને દસ રૂપિયા. અહીં દસ દસ રૂપિયાની નોટ, વીસ રૂપિયાની નોટ, પચાસની અને સો રૂપિયાની નોટ આપેલી છે. ચાલો, એના પછી રમકડા વેચનાર રહીમ કાકા. રહીમ કાકા છે એ હાથી, દડો અને કાર છે એ વેચી રહ્યા છે અને અહીં એના દફતરમાં એટલે કે એના થેલામાં વાંસળી આપેલી છે, એની કિંમત છે એ દસ રૂપિયા છે. ચાલો, હવે આપણે નીચેના પ્રશ્નો જોઈએ. એક દડાની કિંમત વીસ રૂપિયા છે, તો રિયા દડો ખરીદવા માટે પાંચના ચાર સિક્કા આપશે અથવા દસની બે નોટ આપશે. રૂપિયા દસમાં ખરીદી શકાય તેવા રમકડાનું નામ તો કે વાંસળી. વીસમાં ખરીદી શકાય તેવા રમકડાનું નામ તો કે દડો. જો કારની કિંમત ચૌદ રૂપિયા છે અને રિયા પાસે દસ રૂપિયા હોય તો કાર ખરીદવા માટે હવે તેને કેટલા રૂપિયાની જરૂર પડે? એટલે ચૌદમાંથી દસ બાદ કરો એટલે ચાર રૂપિયાની જરૂર પડે. રિયા અને સાહિલ પાસે મળીને કુલ ત્રીસ રૂપિયા છે. તેઓ જે રમકડા ખરીદી શકે તેના નામ લખો તો કે વાંસળી ખરીદી શકશે અને દડો. વાંસળીના દસ રૂપિયા અને દડાના વીસ રૂપિયા, બંને થઈને છે એ ત્રીસ રૂપિયા થશે. ચાલો, કુલ રકમ શોધો અને યોગ્ય પર સાચું કરો. ચાલો, અહીં તમને સિક્કાઓ આપેલા છે તો કે એક રૂપિયાના બે સિક્કા છે અને પાંચ રૂપિયાના પાંચ અને સાત, સાત ઉપર આપણે સાચું કરીશું. ચાલો, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ, બેના ત્રણ સિક્કા છે. ચાલો, એના પછી અહીં તમને પાંચ રૂપિયાના ત્રણ સિક્કા એટલે પંદર રૂપિયા થયા. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા થશે. આપણે ચલણનો ઉપયોગ કરીને વિવિધ રકમ ભરો અથવા દોરો. ચાલો, વીસ રૂપિયા છે એટલે કે દસ રૂપિયાની નોટ અને પાંચ પાંચના સિક્કા, તો વીસ થશે. એવી રીતના એક ઉદાહરણ આપેલું છે. હવે આપણે બીજું ઉદાહરણ આપણે જોઈએ કે દસ રૂપિયા બનાવવા માટે આપણે દસની નોટ એક જોઈએ, પાંચના બે સિક્કા જોઈએ, બેના પાંચ સિક્કા જોઈએ, પાંચનો એક સિક્કો, બેનો એક સિક્કો, બેના બે સિક્કા અને એક રૂપિયાનો એક સિક્કો. ચાલો, હવે તેર રૂપિયા બનાવવા માટે આપણે દસની નોટ અને ત્રણ સિક્કા, દસની નોટ, એક બેનો સિક્કો, એક એકનો સિક્કો, પાંચ બે બેના સિક્કા અને ત્રણ રૂપિયાના સિક્કા, જેથી તેર થશે. પાંચ બે બેના સિક્કા, એક બેનો સિક્કો, એક એકનો સિક્કો. ચાલો, આઠ બનાવવા માટે આપણે સિક્કાની જરૂર પડશે તો કે પાંચનો સિક્કો અને ત્રણ રૂપિયાના, પાંચનો સિક્કો, એક રૂપિયાનો, એક બે રૂપિયાનો. ચાલો, અહીં ચાર બે રૂપિયાના એટલે આઠ થશે. ત્રણ છે એ બે રૂપિયાના એટલે છ અને એક એક રૂપિયાના એટલે આઠ થશે.
ચાલો, એના પછી જોડકા જોડવાના છે, સરખી રકમ સાથે જોડો. અહીં આપેલા છે દસ અને પાંચ કેટલા થાય? પંદર. તો એ પાંચના ત્રણ સિક્કા એટલે પંદર. ચાલો, એના પછી આપેલો છે પાંચનો એક સિક્કો અને બેનો એક સિક્કો એટલે સાત રૂપિયા. તો અહીં છે રૂપિયા રૂપિયાના એક સિક્કા અને એક પાંચનો સિક્કો. અને છેલ્લું આપેલું છે કે ટોટલ બાર રૂપિયા થાય, પાંચ પાંચના બે અને બેનો સિક્કો. તો અહીં દસની નોટ અને બે જોડકા તમારે યોગ્ય રીતે જોડવાના છે.